DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લાના રંગપુર પોલીસ મથકના પીએસઆઈની બદલી થતાં યાદગાર વિદાય સમારંભ ગ્રામજનો દ્વારા યોજવામાં આવ્યો હતો. તાજેતરમાં છોટાઉદેપુર જિલ્લાના પીએસઆઈની બદલીના ઓર્ડર થયા હતા, જેમાં છોટાઉદેપુર તાલુકાના રંગપુર પોલીસ મથકના પીએસઆઈ ભોરિયા સાહેબની બદલી મહીસાગર ખાતે થઈ છે. તેઓ છેલ્લા 3 વર્ષ ઉપરાંતથી રંગપુર પોલીસ મથકમાં સેવા બજાવી રહ્યા હતા. તેઓની બદલી થતાં ગ્રામજનો દ્વારા પીએસઆઈ સાહેબનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. પીએસઆઈ સાહેબને રાજાની જેમ ઘોડા પર બેસાડી ગામમાં વરઘોડો ફેરવી ફૂલોનો વરસાદ વરસાવી વિદાય આપવામાં આવી હતી.
दोबारा मिलेंगे किसी मोड़ पे, जो बाकी है वो बात होगी कभी, चलो आज चलते हैं।